હેલો ફ્રેન્ડ્સ, ચામુંડા લે-વેચ સેન્ટરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણી ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી પાસે 1.5 લાખથી માંડી અને 1,70,000, 80,000 માણસોનું ગ્રુપ સર્કલ છે. વોટ્સઅપ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ. વોટ્સઅપમાં ગ્રુપનું નામ છે ચામુંડા લે-વેચ સેન્ટર. ઇન્સ્ટામાં આઈડી છે માહી મકવાણા જસદણ. ફેસબુકમાં પેજ છે જસદણ લે-વેચ સેન્ટર. યુટ્યુબમાં ચામુંડા લે-વેચ સેન્ટર છે. આપણી પાસે સેકન્ડ હેન્ડ ગાડીઓ મળી જશે. આપણી પાસે હાલમાં ઇકોમાં છ મોડલ અવેલેબલ છે. એક મોડલ છે 2010નું વન ઓનર, બીજી 16ની વન ઓનર, 16ની બે ઓનર, 17ની બે ઓનર, 2021ની વન ઓનર ગાડી. બધી જ ગાડી પેટ્રોલ અને સીએનજી બુકમાં ચડી ગયેલું. બધી ગાડીમાં ટાયર નવા આપવામાં આવશે. ટીપટોપ કન્ડિશનમાં જે તમે જોઈ રહ્યા છો એ જ કન્ડિશનમાં ગાડીઓ છે. 2010ની વાત કરું તો 2010માં વન ઓનર છે, પેટ્રોલ સીએનજી બુકમાં છે. ગાડીની કિંમત છે 1,90,000 રૂપિયા. રૂબરૂ મુલાકાત બાદ ગાડીની કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. બીજું મોડલ છે 2017નું મોડલ, બે ઓનર, પેટ્રોલ સીએનજી બુકમાં, ટીપટોપ કન્ડિશન, ટાયર નવા, આખી ગાડી ઓરિજિનલ, 3,35,000 રૂપિયામાં આપી દેવામાં આવશે. બધી ગાડીમાં 60થી 70 હજાર ડાઉન પેમેન્ટ અને બાકીની લોન કરી આપવામાં આવશે. જે છે 16ની વન ઓનર ગાડી, 2016નું મોડલ અને ફર્સ્ટ ઓનર ગાડી, ટાયર નવા, પેટ્રોલ સીએનજી, ઘર ઘરાવ ગાડી છે. ગાડીની કિંમત છે 3,35,000 રૂપિયા. રૂબરૂ મુલાકાત બાદ એમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. એ ગાડીમાં 2,80,000ની લોન થઈ જશે અને 60,000 રૂપિયા ડાઉન પેમેન્ટ. ત્રીજી ગાડી છે 2017નું મોડલ, બે ઓનર, પેટ્રોલ સીએનજી બુકમાં, ટાયર નવા, કમ્પ્લીટ ગાડી છે, જવાબદારીથી આપવાની છે. ગાડીની કિંમત છે 3,35,000 રૂપિયા. ત્રીજી ગાડી છે 2010નું model, one owner, petrol CNG બુકમાં, ટાયર નવા, ફર્સ્ટ ઓનર ગાડી 2010ની. એની કિંમત છે 1,90,000 રૂપિયા. એ ગાડીમાં લાખ રૂપિયાની લોન કરી દેવામાં આવશે અને 80,000 રૂપિયા રોકડા. ટીપટોપ કન્ડિશન. બધી ગાડીના ફોટા તમને આગળ જોવા મળી જશે, ઇન્ટિરિયરથી માંડી અને બહારના અને બધાય. તમે પણ જો તમારી જાહેરાત મારા પેજમાં પોસ્ટ કરવા માંગતા હોય તો ડિસ્પ્લેમાં અથવા ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર આપેલા છે. એ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે પણ તમારી જાહેરાતથી તમારી વસ્તુ સેલ કરી શકો છો. બધી ગાડી. આ ગાડી છે 2010નું મોડલ છે, ફર્સ્ટ ઓનર ગાડી, લાઈવ કન્ડિશનમાં ફોટા પાડેલા છે, ટીપ ટોપ કન્ડિશન ગાડી છે. 2010નું ફર્સ્ટ ઓનર ગાડી, પેટ્રોલ સીએનજી બુકમાં.
બધી સાઈડથી જોઈ લો. ને આ ગાડી છે 2021નું મોડલ, ફર્સ્ટ ઓનર, જેન્યુઅલ 26,000 ફરેલી, ટાયર નવા, પેટ્રોલ અને સીએનજીમાં અવેલેબલ છે અને સીએનજી બુકમાં નથી. ગાડીની કિંમત છે 5,50,000 રૂપિયા. આ ગાડી જો તમે લેવા ઈચ્છતા હો તો આ ગાડીમાં 4,80,000ની લોન થઈ જશે અને 70થી 80 હજાર રૂપિયા રોકડા લઈને આવો અને આ ગાડી લઈ જાઓ. બધી ગાડી તમને ગામ ઘેલા સોમનાથ, તાલુકો જસદણ અને જિલ્લો રાજકોટ. મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા છે. 2021નું મોડલ, ફર્સ્ટ ઓનર ગાડી, પેટ્રોલ સીએનજી, ઘર ઘરાવ ગાડી, 26,000 જેન્યુઅલ ફરેલી.